આજના મુખ્ય સમાચાર, દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાત હાઈ એલર્ટ પર. પાકિસ્તાન સાથે દરિયાઈ પટ્ટી કારણે રાજકોટ રેન્જના પાંચ જિલ્લા એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યભરમાં પોલીસનું સઘન ચેકિંગ. પાંચ જિલ્લા સહિત રાજ્યભરમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. ભાવનગર, ગુજરાત, Navsari, Patan, Surat, Varachha, Vadodara, Bharuch railway station, ST bus, hotel, dhaba, બજાર, ધાર્મિક સ્થળો અને ગુજરાત રાજસ્થાન બોર્ડરની તમામ ચેકપોસ્ટ પર બેરિકેડ્સથી વાહનો, મુસાફરોની તપાસ શરૂ કરવામાં આવી છે. ચિલોડા, કલોલા, અમીરગઢ સહિતના નાકાઓ પર પોલીસનો કડક બંદોબસ્ત. ભાવનગર પોલીસ દ્વારા હાલ વાહન જાહેર સ્થળો ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાંજના સુમારે દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા ભયંકર વિસ્ફોટની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં સતર્કતા વધારવામાં આવી રહી છે. તે અંતર્ગત ભાવનગર શહેરમાં પણ પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવાના પગલે ભાવનગર શહેરના ST bus station, railway station સહિતના સ્થળો તેમજ શહેરની મુખ્ય બજારો, મોલ તેમજ શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓની તપાસ હાથ ધરવામાં આવી છે. પાકિસ્તાનીઓ ઘૂસખોરી ન કરે માટે દરિયાઈ કિનારા વિસ્તારોમાં ખાસ એલર્ટ અપાયું છે. દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં સૌથી વધુ ચેકિંગ હાથ ધરાયું છે. રાજ્યમાં હાલમાં જ ત્રણ આતંકવાદીઓ પકડાયા હતા. સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, દ્વારકા અને જામનગર એલર્ટ અપાયું હતું. સુરતનો હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીનો કેસ, ઉદ્યોગપતિ સમીર શાહ, તેમના પત્ની અને પુત્ર બ્લડ રિપોર્ટ આલ્કોહોલ પોઝિટિવ આવતા કાયદેસરની કાર્યવાહી.